તો મિત્રો, આજ આપણે એ ટોપિક લઈને આવ્યા છીએ કે ગુજરાતમાં ગમે સરકારી બસ હોય, એસટી હોય કે એક્સ એક્સપ્રેસ બસ હોય, એ ક્યાંથી નીકળવાની છે અને કેટલે પહોંચી છે એ તમને આ બધું લોકેશન બતાવવાના છે. તમે સ્ટેશને બેઠા બેઠા ખબર પડે કેટલા વાગ્યે અહીંયા બસ આવવાની છે અને એટલે પહોંચી છે. તો મિત્રો, હાલો આપણે વીડિયો શરૂ કર. તો મિત્રો, મારું નામ છે અરવિંદભાઈ અને હાલો વીડિયો શરૂ કરી દઈએ, બરોબર? તો મિત્રો, બસ રવાના થાય છે થળમાંથી અને અધવચ્ચે પોગી હોય તોય પણ ખબર પડી જાય કેટલે પોગી છે અને કેટલો ટાઈમ થાય પોગતા આ શહેરમાં, સ્ટેશને આવતા કેટલી વાર લાગશે, એ વાત હું તમને બધું બતાવવાના છે. તો આપણે વીડિયો શરૂ કરીએ છીએ, અંત તક જોઈજો અને તઈ તમને ખબર પડશે. તો આપણે હાલો સ્ક્રીન રેકોર્ડિંગ શરૂ કરીએ ને હું તો મિત્રો, આપણે બધાની પહેલાં એક પ્લે સ્ટોર ઓપન કરી લેવાનું છે. પ્લે સ્ટોર ઓપન કરીને આવું કાંઈક લખવામાં આવે છે અને હું લખી રહ્યો છું. આપણે રેપિડ ગો લખવાનું છે. સો મિત્રો, મેં લખી નાખ્યું છે રેપિડ ગો અને પછી ક્લિક કરી દેવાનું છે. ક્લિક કરીને આવું ઇન્ટરફેસ આવે. બીજું આપણે ઇન્સ્ટોલ આવે ને ગુજરાતનું, ગુજરાત લખેલું જો, એ ઇન્સ્ટોલ મારી દેવાનું છે બીજું અને ઇન્સ્ટોલ કરી લેવાનું છે. ઇન્સ્ટોલ થાય છે શરૂ અને નેટમાં આપણે ડાઉનલોડ કરી લેવાનું છે. એકદમ ડાઉનલોડ કરીને તો મિત્રો વાટ જોવાની છે આપણે અને તમને હું બધું શીખવાડીશ. અને આપણે ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને લાઇક કરવાનું ભૂલતા નહીં અને શેર કરી દો જરૂર, બરાબર? તો ડાઉનલોડ થઈ ગયું છે. હવે આપણે ઓપન કરી લેવામાં આવશે. ઓપનમાં વયું જવાનું, બરાબર? આવું કાંઈક ઇન્ટરફેસ આવી જશે ગુજરાત રાષ્ટ્રનો લોગા પર. પછી આપણે એલા ઉપર ક્લિક કરી દેવાનું છે અને રોડનું લોકેશન આવે ને એમાં ક્લિક કરી દેવાનું છે આપણે. તો આ પછી આમાં આપણે જે શહેરમાં હોય એ શહેરનું નામ લખી નાખવાનું છે. તો હું અમરેલીમાં છું તો અમરેલી ક્લિક કરી દેવાનું. બીજું તમારે જ્યાં જવું ને એનું ક્લિક એનું નામ લખી નાખવાનું, રાજકોટ. તો હું રાજકોટ ક્લિક કરી રહ્યો છું અને ઉપર આવ્યું છે દબી દેવાનું. ન લખતા આવડતું તો ઉપર આવી ગયું છે રાજકોટ, એની ઉપર ક્લિક કરી દેવાનું, બરાબર? પછી સેન્ડ ઉપર બ્રુશ કરી નાખવાનું છે ક્લિક, બરાબર? પછી આમાં જે લીલા એરા બતાવે છે ને, લીલા એરા ઉપર ક્લિક કરવાનું છે. ત્રણ બસો છે આપણે. પેલું લીલા ઉપર છે જાફરાબાદથી મુંદ્રા, બરાબર? એ બસ છે લોકેશન, તો આપણે એ લોકેશન ઉપર જોઈ લઈએ, બરાબર? પછી આપણે બીજું લોકેશન જોવું. બીજું છે મહુવાથી જામનગર, બરાબર? તો આપણે મુંદ્રાવાળું જોઈ લઈએ લોકેશન. તો મિત્ર તો મિત્રો જાફરાબાદથી રાજુલા, રાજુલા સાવરકુંડલા, સાવરકુંડલાથી અમરેલી. તો આ એ બસ આવવાની છે અને ઉપડવાની છે ક્યાંથી? કે જાફરાબાદથી, બરાબર? પછી કટકો કરીને રાજકોટ જાય. તો મિત્રો, હાલો આપણે શરૂ કરી અને તમને લોકેશન પણ બતાવું. હાલો તે અને એકસો ચાલીસ રૂપિયા ટિકિટ છે અને બે ને દસ વાગ્યે ઉપડવાની છે.
તો હાલો આપણે શરૂ કરી દઈએ અને એનું લોકેશન પણ બતાવશું, બરાબર? આ જો એનું લોકેશન છે, જોઈ લો તમે હરખી તરહ જોઈ લો મુદ્રાવાળું લોકેશન, કેમ કે થ્રુ મુદ્રા જવાની છે જાફરાબાદથી, બરાબર? તો આ તમને લોકેશન બતાવું છું. જો આ મુદ્રા, હાલો તો શરૂ કરી અને બધું તમને બતાવું ક્યાંથી ઉપડવાની છે અને ક્યાં બસ ઊભી છે એ હોત તમને હું કહી દઈશ, બરાબર? તો આ રીતનું લોકેશન કાંઈક આવે છે અને હાસું લોકેશન આવે, કાંઈ ખોટું લોકેશન આવે નહીં, બરાબર? તો હાલો તમને લોકેશન નાનું કરીને જોવાય. જો અહીંયા અમરેલી નજીક પહોંચી છે અને આપણે પોળું કરીને લોકેશન જોઈ લઈએ, બરાબર? અમરેલીની આજુબાજુ બસ પહોંચી છે એટલે ગોખરવાળા નજીક, બરાબર? તો અમરેલી પહોંચવા આવી ગઈ છે, હું છું અમરેલી, બરાબર મિત્રો? તો બસને મેં જોયો તો લીધી છે, તમે જુઓ ગોખરવાળી ગોખરવાળાની વટી ગઈ છે સહેજ અને અમરેલીની આજુબાજુ પહોંચી છે. તમે વિચાર કરો, જો આ બસનું લોકેશન અમરેલી સાવરકુંડલા હાઈવે રોડ, બરાબર? તો મિત્રો આ રીતે લોકેશન જોવાય અને જુઓ મિત્રો, અને કેટલી બસ ઉપડવાની છે એ હોત ને કહી દેશે આ એપ. આ એપ બહુ સારું છે અને ડાઉનલોડ કરી લો પ્લે સ્ટોરમાં જઈને અને તમે બધુંય જોઈ લો અને તમે જોઈ શકો ઘરે બેઠા બેઠા ખબર પડે કેટલી બસો આજ રવાના કરવાની છે અને કેટલી બસો ક્યાંથી ઉપડવાની છે અને કેટલી બસ બાકી છે, કેટલી બસ વહી ગઈ છે, એ બધું તમે જાણી લો. તો મિત્રો આ એનું લોકેશન છે, બરાબર? તો બીજું લોકેશન આપણે જોઈએ, બરાબર? આ લોકેશન છે મવા મવા ટુ જામનગર, બરાબર? તો આ તે રાજકોટ થઈને તો જાય જ, પછી આટકોટ હાલે છે, પછી બાબરા અમરેલીવાળી, અમરેલી, સાવરકુંડલા અને મહુ મહુવા, બરાબર? તો મહુવાથી ઉપડે છે ઠેઠ જામનગર સુધી તમારે બસ હાલે છે. બોલો મિત્રો, તમારે જ્યાં જવું ત્યાં મહુવાથી લઈને ઠેઠ જામનગર સુધી આ બસ જાય છે અને તમે લોકેશન પણ જોઈ શકો. ટાઈમ જો બે ને પચીસ મિનિટે ત્યાંથી ઉપડે છે, બરાબર? તમે જોઈ શકો છો આ બસ સાવરકુંડલાને થોડીક વટી ગઈ છે. જો આપણે સાવરકુંડલાનું લોકેશન તમને બતાવ્યું, બરાબર? આ સાવરકુંડલાથી લોકેશન તમને બતાવું છું. તો બસ ઉપડી ગઈ છે, બરાબર? અને એકસો તેર રૂપિયા ટિકિટ છે કુલ, બરાબર? તો તમને ઠેઠ મવાથી જામનગર સુધી આ બસ તમને થ્રુ પહોંચાડી દેશે અને તમને ઘર બેઠા લોકેશન જોઈ શકો છો. ઘરે બેઠા બેઠા છે અથવા સ્ટેશનમાં હોય તોય કેટલી વાર છે એ હોત ને તમને ટાઈમ આપી દેશે અને કેટલા વાગ્યે ટાઈમની નીકળે છે એ હોત ને કહી દે અને ક્યાંથી ઉપડવાની છે એ હોત ને કહી દે.
બરોબર? તો મિત્રો, આ એપ ડાઉનલોડ કરી લો અને કોઈ પણ ગુજરાત એસટીની ગુજરાતમાં ગમે બસ હોય, ગમે એનું તમે લોકેશન કાઢવું હોય તો આનાથી તમે લોકેશન કાઢી શકો છો. અને તમે ચેનલમાં મિત્રો નવા હોય તો લાઇક કરી દો, શેર કરી દો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આ મારો વીડિયો છે, તમને સારો લાગે તો શેર કરી દેજો મિત્રો, નકર તમે પૂરો તો વીડિયો જોજો, તમને ખબર પડે. બરોબર મિત્રો? તો આ જાણકારી મારી સારી લાગી તમને અને કેવી લાગી અમારી જાણકારી? તો મિત્રો, આ રીતનું લોકેશન તમે જોઈ શકો છો, બરોબર? તમને પૂરું શીખવાડી દીધું છે અને તમને ન સમજ આવે તો આ વીડિયો બે ફેરું જોજો, એક ફેરું નહીં પણ બે ફેરું જોવો, ત્રણ ફેરું જોજો, પણ લોકેશન તમે અને આ વીડિયો એપ ડાઉનલોડ કરી લેજો પ્લે સ્ટોરમાં જઈને. અને પેલું નહીં આવે ને બીજું આવે ને આપણા ગુજરાતના લોબાવાળું, એ જ ડાઉનલોડ કરજો મિત્રો, એ જ સારું આવે છે અને સરખું તમને ખબર પડે. નહીં તમે ગમે હોય, તમે મહારાષ્ટ્રના હોય, મુંબઈના હોય, દિલ્હીના હોય, જ્યાંથી તમે મારો વીડિયો જોતા હોય એનું તમારું જે એપ આવતું હોય ડિસ્ટ્રિક્ટનું, એ એપ જ ડાઉનલોડ કરવાનું. અમારું ગુજરાતનું આવે છે તો અમે ગુજરાતનું એપ ડાઉનલોડ કરી લઈએ છીએ. તો બન્યા રહ્યો અમારા વિડીયોમાં. અને હજી કાંઈ વીડિયો પૂરો નથી ગયો, હજી તમને ત્રીજું લોકેશન બતાવું છું. અને આ બધા લોકેશન આવે ને વાદળ, એ બધા બંધ છે, એમાં ક્લિક નહીં કર. તો મિત્રો, આ એપ ખાલી ગુજરાત માટે જ હતું અને આ ગુજરાત માટેનું જ, ગમે એ જિલ્લાનું ગુજરાતનું જ એસટીનું હતું. અને તમારે બીજા કોઈ ડિસ્ટ્રિક્ટમાં રહેતા હોય, દિલ્હી રહેતા હોય, મુંબઈ રહેતા હોય, તો તમારે એનું લોકેશનનું કંઈ જોતું હોય, એનું એપ જોતું હોય તો મને કમેન્ટમાં જરૂર લખજો અને એ વીડિયો હું તમને બનાવી દઈ. તો તબ તક કે લીએ જય હિન્દ, જય ભારત. આજ વીડિયો પૂરો થાય છે, હવે મળશું આપણે આગલા વિડીયોમાં. તો મિત્રો, હવે તમારે કાંઈ બાકી હોય તો કમેન્ટ જરૂર લખજો મને અને કમેન્ટમાં જય હિન્દ, જય ભારત તો જરૂર લખજો મિત્રો. હા, તો વીડિયો પૂરો થાય છે, હવે મળશું આગલા વિડીયોમાં. તબ તક કે લીએ બાય.